ભગવાન. આજ આપણે મહેશભાઈના ચણામાં આવી ગયા છે. 3 નંબર ચણા છે અને 3 નંબર ચણા 15/10નું વાવેતર છે. આ 15/10ના વાવેતરમાં અત્યારે ફ્લાવરિંગ બહુ સારું છે. તમે જુઓ ને તો બહુ એવું સારી એવી કન્ડિશનમાં ફ્લાવરિંગ છે. ક્યાંક ક્યાંક ઝીંઝવા બંધાવવાનું ચાલુ થઈ ગયા છે. તમને હું અત્યારે બતાવું ને તો ચણા એ બહુ સારી એવી કન્ડિશનમાં છે અને ઝીંઝવા બંધાવવાનું ઘણું એવું ચાલુ થઈ ગયું છે. જો આપણે આમાં જોઈને તો તમે જોઈ શકો છો, પોપટા બંધાવવા માંડ્યા છે ધીમે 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 અને ફ્લાવરિંગ એ ઘણું બેસી ગયું છે. જો આ બંધાય છે, અહીંયા બંધાય છે, એટલે ઘણા એવા પોપટા દેખાય છે આમાં અને ફ્લાવરિંગ એ સારું છે. ચણા એ અત્યારે બહુ સારા છે. પોપટા બંધાવવા માંડ્યા છે શીણામાં અને ફ્લાવરિંગ એ બહુ સારું છે. 3 નંબર ચણા છે. કેવાક છે મિત્રો જણાવજો કોમેન્ટમાં. અને તમારે જો 3 નંબરનું ચણાનું વાવેતર કર્યું હોય તો તમારે કેવાક છે એ કોમેન્ટમાં તમે કહેજો.